અમરેલી જિલ્લાના બગસરામાં આદ્યશક્તિ ગ્રુપના ગણેશ મહોત્સવમાં મહિલાઓના સુંદરકાંડનું આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં મહિલાઓ દ્વારા સુંદરકાંડની ચોપાઈનું ગાન કરવામાં આવેલ અને હનુમાનજી મહારાજની પૂજા અર્ચના કરવામાં આવેલ.
આ આદ્યશક્તિ ગણપતિ ઉત્સવ દ્વારા કેટલા વર્ષોથી આ ગણપતિ દાદાનું અહીંયા સ્થાપન તથા પૂજા તથા અર્ચન કરવામાં આવે છે. એમાં દરરોજ વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો રાખવામાં આવે છે. એમાં આજે બગસરા સુંદરકાંડ મહિલા મંડળ દ્વારા શ્રી સુંદરકાંડનો પાઠ કરવામાં આવ્યો. એ બદલ હનુમાનજી અને ગણપતિ દાદાની બધાઈ ઉપર આશીર્વાદ વરસે એવી પ્રાર્થના અમે સુંદરકાંડ મહિલા મંડળ કરીએ છીએ. અને ભગવાન આવા નવા સરસ કામ બધા આદ્યશક્તિ ગણેશ ઉત્સવ દ્વારા બધાને કરાવતા રહે એવી અમારી પ્રાર્થના ભગવાનના ચરણોમાં છે.